કડી ખાલી ગાઈ ને દુનિયા આખી ગાય છે. ત્યાં પકડી લીધું દેવાયત ખવડે હિન્દી ગીત ગાયું. હવે એને પકડ્યું છે તો બીજું ગાવા દો ને યાર.
નમસ્કાર મિત્રો, દેવાયત ખવડનો ફરીથી એકવાર વિરોધ થઈ રહ્યો છે. જી હા મિત્રો, એક ડાયરામાં તેમણે કહ્યું હતું કે હું કદી જિંદગીમાં પણ હિન્દી ગીત ગાઈશ નહીં, ત્યારે તેમણે અત્યારે હિન્દી ગીત ગાયું છે, તેના પર અત્યારે તેમનો ખૂબ વિરોધ થઈ રહ્યો છે. ચારે બાજુ દેવાયત ખવડના વિરોધના વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. ત્યારે દેવાયત ખવડ કંટાળીને તેમના લાઈવ પ્રોગ્રામમાં કહ્યું છે કે ભાઈ, બધા ગાય છે એમાં પ્રોબ્લેમ નથી, પણ હું ગાઉં છું એમાં પ્રોબ્લેમ કેમ થાય છે? પણ ગાવા દો ને, હું તો ગાઈશ, એવું તે કહી રહ્યા છે. તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.
આપણે આનંદ કરવા માટે મળ્યા છે. મેં એક કડી ખાલી ગાઈ ને દુનિયા આખી ગાય છે. ત્યાં પકડી લીધું દેવાયત ખવડે હિન્દી ગીત ગાયું. હવે એને પકડ્યું છે તો બીજું ગાવા દો ને યાર. જીતા થા જિસકે લીએ.
કેમ છો મારા વાલી?